ગઢડા વિશ્વહિન્દુ પરિષદ દ્વારા વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા યોજીને ગણેશજી પંડાલમાં ગણપતિની સ્થાપના કરી હતી. ગઢડા વિશ્વહિન્દુ પરિષદ દ્વારા વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા યોજીને ગણેશ પંડાલમાં ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી હતી. ગઢડા શહેરમાં વિશ્વહિન્દુ પરિષદ દ્વારા છેલ્લા બે વર્ષથી ભવ્ય રીતે ગણેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ગઢડાના બસ સ્ટેન્ડ સામે ભવ્ય પંડાલમાં ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી દરરોજ રાત્રિના ધૂન, રાસ, ગરબા, ભજન અને મહાઆરતી યોજીને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ત્રીજા વર્ષે ભવ્ય ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વહિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ પ્રખંડ અધ્યક્ષ. આજે ગણપતિ મહોત્સવ, કાલે ગણેશ ચતુર્થીના રોજ વિશ્વહિન્દુ પરિષદ દ્વારા ભવ્ય અ, ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ગોપીનાથજી દેવ મંદિરથી આજ રાતે નવ કલાકે પ્રસ્થાન કરી અને ગણપતિ પંડાલ રેલવે સ્ટેશન ગ્રાઉન્ડની અંદર ગણપતિ બિરાજમાન થવાના છે. ત્યારે હજારોની સંખ્યામાં હરિભક્તો, ગણેશ ભક્તો અહીં ઉપસ્થિત છે અને સાધુ સંતો દ્વારા અહીં આ અ, યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી રહ્યું છે.